સગી બહેનના ઘરમાં જ ભાઈએ કરી ચોરી, જીજાજીએ મોપેડ માટે પૈસા ન આપતા ચોર્યા પાંચ પોઈન્ટ તેત્રીસ લાખ. દિવાળીની રજાઓમાં લોકો વતન જવાની સાથે સાથે દેવ દર્શને પણ મોટી સંખ્યામાં ગયા હતા, ત્યારે ઉમરા વિસ્તારમાંથી એક પરિવાર સૌરાષ્ટ્રના વીરપુર અને પાલીતાણા ગયા હતા. આ દરમિયાન ઘરના પાછળના વાડાના ભાગે આવેલી લોખંડના દરવાજાનું તાળું તોડીને ઘરમાં પ્રવેશ કરીને ઘરના કબાટમાં મૂકેલ રોકડા એકાવન હજાર તથા સોનાના આશરે એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીના, જેની અંદાજિત કિંમત ચાર લાખ એક્યાસી હજાર બસો ને પચાસ તેમજ સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ માટે લગાવ્યું હતું તે ડીવીઆર, જેની અંદાજિત કિંમત એક હજાર મળીને કુલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસના મત્તાની કોઈ અજાણ્યો ચોરીસમ ચોરી કરી હતી. આ ગરફોડ ચોરીનો ગુનો ફરિયાદી અમૃતભાઈ ભંડારીના સગા સાળા જયકુમાર ભંડારીએ જ કરી હતી. સાળા જયકુમાર સુરેશભાઈ ભંડારીને ઝડપી પાડ્યો હતો. બાદમાં તેની કડકાઈથી પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં કબૂલાત કરી હતી કે સગી બહેન બનેવીના ઘરમાં જ ચોરી કરી હતી. આજથી ત્રણેક મહિના પહેલાં પોતે એક એક્ટિવા ખરીદ્યું હતું, જેના માટે વીસ હજાર ઓછા પડતા હતા. આ નાણાં બહેન બનેવી પાસે માંગણી કરતા તેઓએ આ રૂપિયા આપવાની ના પાડી હતી, જેથી તેણે મનોમન જ ખૂબ જ દુઃખ થયું હતું અને તારીખ આઠ અગિયાર બે હજાર ચોવીસના રોજ પોતાના બેન બનેવી પરિવારના સભ્યો સાથે પાલીતાણા અને વીરપુર દર્શનાર્થે ગયા હતા. તેઓના ઘરમાં અને અગાસી ઉપર આવેલ ફૂલછોડમાં પાણી પાવા માટે મુખ્ય દરવાજાની ચાબી આરોપીને આપી ગયો હતો અને ઘરના બીજા રૂમો બંધ હતા. તે દરમિયાન તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પોતે ઘરમાં મૂકેલ રોકડ અને દાગીનાઓ ચોરી કરવા માટેનું નક્કી કરીને ઘરમાં કોઈ અજાણ્યો ઈસમ ચોરી કરી ગયેલ છે તેવો ભાસ ઊભો થાય તે માટે ઘરના પાછળના વાડાના ભાગે આવેલ લોખંડના દરવાજાનું તાળું તોડીને ઘરમાં પ્રવેશ કરીને ઘરના કબાટમાં મૂકેલ રોકડ તેમજ દાગીનાની ચોરી કરી દીધી હતી. આ ચોરી કરેલ સોનાના દાગીના પોતાના સુમન લિપિ આવાસ ખાતે આવેલા મકાનમાં છુપાવ્યા હતા. આરોપીના ઘરે બેડરૂમની અભરાઈની નીચેની દિવાલે આવેલ ખાંચામાં દાગીના મૂકીને ઉપર વ્હાઇટ સિમેન્ટ લગાવીને ચણતર કરી દીધો હતો, જે દિવાલ તોડીને જુદા જુદા કુલ વજન બસો ને ઓગણપચાસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ગ્રામ કુલ સોળ લાખ બાવીસ હજાર નવસો ને સાહીઠની મત્તાના સોનાના દાગીના રિકવર કર્યા હતા. આરોપીએ ડીવીઆરની પણ ચોરી કરી હતી, તે ઓએનજીસી બ્રિજ ઉપર તાપી નદીમાં ફેંકી દીધેલ હોવાની કબૂલાત કરી.
અગિયાર અગિયાર ચોવીસના રોજ ઉમરા પોસ્ટે વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનામાં મગદલ્લા ગામમાં એક અમૃતભાઈ ડાયાભાઈ ભંડારીના ઘરમાં એકસો સાડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામના દાગીનાની ચોરી થયેલ, જે કુલ મુદ્દામાલ પાંચ લાખ તેત્રીસ હજાર બસો પચાસ રૂપિયાની ઘરફોડ ચોરી થયેલ. જે ક્રાઇમ બ્રાન્ચને ખબર પડતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ વિઝિટમાં ગયા. વિઝિટ દરમિયાન એવી ખાનગી બાતમી મળી કે આ ઘરફોડ ચોરી એમના અમૃતભાઈ ડાયાભાઈના સગા શાળા જયકુમાર ભંડારીનાઓ, જે સુમનદીપ આવાસમાં રહે છે, એમને જ કરેલાની જણાઈ આવતા એમને અહીંયા લાવી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં લાવી સઘન પૂછપરછ કરતા એમને ચોરીનો ગુનો કબૂલ કરેલ છે. જે ચોરીના ગુનામાં પોતે ચોરી એટલા માટે કરેલાનું કે એમની એક એક્ટિવા લેવાની હતી, જે એક્ટિવામાં વીસ હજાર રૂપિયા ખૂટતા હતા, જે એમના બનેવી પાસેથી એમને માગ્યા. એમના બનેવીએ આ રૂપિયા ન આપતા એમને ખૂબ ખોટું લાગી આવતા અને એ પોતે સાંઈબાબાનું મંદિર છે એમાં પૂજારી તરીકે એમના બનેવી ત્યાં ટ્રસ્ટી પણ છે અને પૂજારી પણ છે, અને આ જે જયભાઈ છે એ પણ ત્યાં પાંચ હજાર રૂપિયામાં એમના બનેવી જ એમને નોકરી લગાવેલા છે. પરંતુ આ વીસ હજાર રૂપિયા ના આપવાના કારણે એમને ખોટું લાગતા એમને આ ગુનાને અંજામ આપ્યો. અહીંયા લાવીને એમને પૂછપરછ કરતા મુદ્દામાલ બાબતમાં પૂછતા એમને મુદ્દામાલ એમના સુવંદીસ આવાસમાં બેડરૂમમાં જે અભરાઈ છે, અભરાઈના ખૂણામાં કાણું પાડી અને ત્યાં મુદ્દામાલ સંતાડી ઉપર સિમેન્ટથી બંધ કરી દીધેલું હતું. જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચતા એમને જાતે આ મુદ્દામાલ બતાવી અને મુદ્દામાલ રિકવર કરેલ છે. જે મુદ્દામાલ ટોટલ બસો ઓગણપચાસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ગ્રામ એટલે કુલ્લે સોળ લાખ બાવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જે ફરિયાદીને હતું કે પાંચ લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ છે, પરંતુ એ મુદ્દામાલ સોળ લાખ બાવીસ હજારનો ટોટલ મુદ્દામાલ રિકવર કરેલ છે અને ગુનો ડિટેક્ટ કરેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.